સમગ્ર ભારતના કલાની પણ કૌશલ્ય પારંગત હુનરમંદ વસવાટી સમુદાયના લોકો સંગઠિત થઈને સામાજિક આર્થિક શૈક્ષણિક અને રાજકીય રીતે સહભાગી વિકાસ કરે તે હેતુથી શ્રી વિશ્વકર્મા ગ્લોબલ ફાઉન્ડેશનની સ્થાપના થઈ છે શ્રી વિશ્વકર્મા ગ્લોબલ ફાઉન્ડેશન દ્વારા દશેરાના દિવસે શ્રી વિશ્વકર્મા ધામના નિર્માણ માટે શંખનાદ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો આ કાર્યક્રમ મારફતે શ્રી વિશ્વકર્મા દાદાની ત્રણસો તેત્રીસ ફૂટ ઊંચી પ્રતિમા સાથે શ્રી વિશ્વકર્મા ધામના નિર્માણની રૂપરેખા તૈયાર કરવામાં આવી હતી શ્રી વિશ્વકર્મા ધામના નિર્માણ માટે બારડોલીથી આગળ બાજીપુરા ખાતે જગ્યા નક્કી કરવામાં આવી અને જમીન ખરીદવાની પ્રક્રિયા શરૂ કરી છે આજે મહાસુ તેરસ એટલે કે શ્રી વિશ્વકર્મા જયંતિના શુભ સંયોગે શ્રી વિશ્વકર્મા ધામના નિર્માણ બાબતે જણાવતા આનંદ થાય છે કે શ્રી વિશ્વકર્મા ધામ માટે કુલ ચારસો એકર એટલે કે સાતસો સિત્યોતેર આ જમેન ખરીદવા આવનાર છે આ જમીન ઉપર વિશ્વકર્મા દાદાની ત્રણસો તેત્રીસ ફૂટ સૌથી મોટા મંદિર તરીકે નિર્માણ પામશે સાથે સાથે સમગ્ર વિશ્વમાં સૌથી મોટું ધાર્મિક સંસ્થાન પણ બનશે એક રીતે જોઈએ તો સર્જન અને નિર્માણના દેવતા શ્રી વિશ્વકર્મા વિશ્વકર્મા ધામ બનશે શ્રી વિશ્વકર્મા ધામના નિર્માણ માટે પસંદ કરાયેલ સ્થળ પર આવતી રામનવમીના પાવન દિવસે સંકલ્પ યજ્ઞ કરવામાં આવશે આ યજ્ઞના યજમાન પદ પાટલા માટે વહેલાથી પહેલાના ધોરણે સાતસો સિત્યોતેર પરિવારના રજીસ્ટ્રેશન કરવામાં આવશે આ રજીસ્ટ્રેશન માટે નાઇન ઝીરો નાઇન નંબર કોલ કરી નોંધણી કરવાની રહેશે સંકલ્પ યજ્ઞના શુભ દિવસે વિશ્વકર્મા ધામ માટે ભૂમિપૂજન વિધિની જાહેરાત કરવામાં આવશે મારું નામ કનુભાઈ ગેડિયા સુરત મહાનગરપાલિકા કોર્પોરેટર કનુભાઈ કઈ જગ્યા પર કાર્યક્રમ રાખવા છે શ્રી વિશ્વકર્મા ધામના નિર્માણ માટે રામનવમીના દિવસે બારડોલીથી આગળ બાજીપુરા ખાતે જે જગ્યાએ જમીન પસંદગી કરવામાં આવી છે એ જગ્યા ઉપર સંકલ્પ યજ્ઞનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે કેટલા જોડા બેસવાના છે કઈ રીતે સમાજ દ્વારા એક લોકો એકત્રિત થશે આ આ સંકલ્પ સંકલ્પ યજ્ઞમાં સાતસો સત્યોતેર જોડાઓ બેસવામાં આવશે અને ત્યારે અમે વિધિવત રીતે કઈ તારીખે અને કયા દિવસે વિશ્વકર્મા ધામનું ભૂમિપૂજન વિધિ કરીશું તે પણ જાહેરાત કરવામાં આવશે વિશ્વકર્મા ધામનો મુખ્ય ઉદ્દેશ્ય વસવાટી સમાજ એટલે કે વિશ્વકર્મા વંશજ સમાજને એક તાતણે બાંધી અને સામાજિક આર્થિક અને શૈક્ષણિક રીતે સર્વાંગી વિકાસ કરવાનો છે શિક્ષણ ઉપર કઈ રીતનું ફોકસ છે અમે રોજગારલક્ષી શિક્ષણ આપવા માટે અને સ્કિલ ડેવલપમેન્ટ આધારિત સ્કિલને લગતા શૈક્ષણિક પ્રોગ્રામો વધે તે માટે કાર્યક્રમો આપીશું આ મૂર્તિ અમે ત્રણસો ફૂટ ઊંચી વિશ્વકર્મા દાદાની મૂર્તિ બનાવીશું અને તેમનું અમે સ્થાપના કરીશું